વાંકાનેર શહેર ખાતે શિવરાત્રી તહેવાર નિમિત્તે બ્રહ્માકુમારીઝ દ્વારા ભવ્ય અમરનાથ દર્શન કાર્યક્રમ યોજાયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેર ખાતે આજરોજ પવિત્ર શિવરાત્રી તહેવાર નિમિત્તે શિવાલયોમાં બહોળી સંખ્યામાં ભક્તજનોની ભીડ જોવા મળી રહી છે. જેમાં નાગરિકો દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે શિવરાત્રીની ઉજવણી કરવામાં આવી રહી હોય દરમિયાન દર વર્ષની માફક પરંપરાગત રીતે વાંકાનેર શહેરની અરુણોદય સોસાયટી ખાતે જ્ઞાનગંગા ભવનમાં બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલય દ્વારા ભવ્ય અમરનાથ દર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં અમરનાથમાં બિરાજમાન અમરનાથ મહાદેવની પ્રતિકૃતિ તૈયાર કરી બરફમાંથી શિવલિંગ તૈયાર કરવામાં આવ્યું હોય, જે સમગ્ર વાંકાનેર વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બનતા બહોળી સંખ્યામાં નગરજનોએ આ અમરનાથ દર્શન કાર્યક્રમનો લાભ લીધો હતો.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા મહાશિવરાત્રિનો આ પાવન પર્વ ખૂબ જ ધૂમધામથી વાંકાનેરમાં મનાવી રહ્યા છે. તો આજના દિવસની આપ સર્વ ધર્મ પ્રેમી જનતાને, ભાઈ બહેનોને ખૂબ ખૂબ દિલથી બધાઈ હો, બધાઈ હો, બધાઈ હો. આજના દિવસે વિશેષ આપણે આ બ્રહ્માકુમારી વિદ્યાલયમાં બાબા અમરનાથના દર્શન ખુલ્લા રાખીએ છીએ. વિશે અને આપણે જોઈએ તો અમરનાથ સુધી બધા નથી જઈ શકતા અને આની એક ભાવના છે. આ મહાદેવ શિવલિંગ લગભગ ત્રણ ફૂટ ઊંચું હોય છે અને આને માટે વિશેષ લગભગ ભાઈ બહેનો અઠવાડિયાથી આની મહેનત કરે છે અને સવારમાં જ આની અમે સ્થાપના કરીએ છીએ, મહાઆરતી પણ કરીએ છીએ અને લોકોની એક માન્યતા છે.
હા. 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 હમ. હા. હા. હા.
ઘણા બધા ભાઈ બહેનોના અનુભવ છે કે આ મહાદેવ શિવલિંગમાં એક સત છે કે ઘણાની મનોકામનાઓ પૂરી થાય છે.
હા. હા. હા.
ખાસ બધા મનોકામના રાખે છે, ખાસ પ્રદક્ષિણા કરે છે અને એમની મનોકામનાઓ પણ ઘણા બધાની પૂરી થઈ છે.
બરાબર. બરાબર.
દસક વર્ષ થયા વાંકાનેરની અંદર અમરનાથ મહાદેવની સ્થાપના કરવામાં આવે છે અને વાંકાનેરની ધર્મપ્રિય જનતાને એનો બહુ જ લાભ મળે છે.
હમ. હા. હમ.
તો આજના શુભ દિને મહાશિવરાત્રિના પ્રસંગે દરેક વાંકાનેરની ધર્મપ્રિય જનતા ત્યાં દર્શન કરવા આવે અને આ સંસ્થાની જે સેવા અને સંસ્થાની જે કામગીરી છે એ જોવે.
ત્યારે દરેક લોકોને એક શિવમય વાતાવરણની અંદર શિવ ભક્તિનો મહિમા સમજાશે.
બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય આજે દસથી પંદર વર્ષથી આ જે અમરનાથની ભગવાનની જે સ્થાપના કરે છે, તેમજ રાજયોગ જે બ્રહ્માકુમારી વિદ્યાલયમાં જે જે રાજયોગ જે કરાવે છે તે વાંકાનેર માટે તન અને જે મનની શાંતિ માટે જે લોકો અહીં આવે છે તેના માટે વાંકાનેર માટે બહુ ફળદાયક છે. તો જે લોકો બને ને એટલો બધો લાભ લે, આપણે રાજયોગનો છે, બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયનો, કે આવા આપણા વાંકાનેરમાં પવિત્ર સ્થાન છે, તેઓનો બહુ લોકો લાભ લે એવી મારી ભાવના છે.